ગણપતિ બાપા, ગણેશ ચતુર્થી છે, તો આજે સૌ કોઈ ગણપતિ દાદાને લાડુ બહુ જ પ્રિય છે, તો બધાને ખ્યાલ જ છે. લાડુનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને દાદાના પાઠ કરવામાં આવે છે. દાદા બહુ ઘડીકમાં રીઝી જાય અને બધાની મનવાંછિત ઈચ્છા પૂર્ણ કરે દાદા. આજે વૈશાખ સુદ ચોથ, એટલે આજે સૌ કોઈ દાદાના લાડવાનો પ્રસાદ કરે. ચૂરમાના લાડુ દાદાને અતિ પ્રિય છે. અને હનુમાનજી મહારાજને આપણે શનિવાર છે આજે, તો સુખડીનો પ્રસાદ, દાદાને સુખડી ભાવે અને દાદાને પણ લાડુ બહુ જ પ્રિય, તો આપણે સુખડીનો પ્રસાદ ધરાવશું દાદાને, ગણપતિ દાદાને લાડુનો પ્રસાદ. તો સુખડી ગરમા ગરમ બની છે. હનુમાનજી મહારાજને સુખડી ધરાવીએ, ગણપતિ દાદાની ચતુર્થીના લાડવા. આજે શનિવાર, સૌ કોઈ આજે હનુમાન ચાલીસા 7 વખત, દાદાને સિંદૂર, ચમેલીનું તેલ, આંકડાની માળા, શ્રીફળ લઈ અને દાદાના મંદિરે જવું. દાદા અતિ ખુશ થાય. દાદાને તમારા ગમે એવા સંકટ હોય તો દાદા દૂર કરે છે. અને બને તો શ્રીરામ જય રામ જય જય રામની 5 મિનિટ દાદાના મંદિરે જઈ અને માળા કરવી તો દાદા અતિ ખુશ થાય રામનું નામ લેવાનું. તો ચાલો બધા સુખડીનો પ્રસાદ ખાવા માટે. સૌને મારા સીતારામ. આજે ગણેશ ચતુર્થીના સૌને જાજા જાજા સીતારામ. લાઈક કરવા, શેર કરવા બદલ, સબસ્ક્રાઈબ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સીતારામ. આજે શનિવારના સાંજે.